નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન માટે એલર્ટ. ગુજરાત તેમજ કેન્દ્રના પેન્શનરો અને કર્મચારીઓને સાવધાન અને સતર્ક રહેવા પેન્શન વિભાગે જાણ કરી. પેન્શનરો માટે ખાસ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સાથે સાથે પેન્શન, જો તમે પેન્શન છો, સરકારી કર્મચારી છો, નિવૃત્ત કર્મચારી છો, તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, વોટ્સઅપ જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ એ જણાવ્યું છે કે તાજેતરમાં આવા ઘણા કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે, જેમાં સાયબર ગુનેગાર પેન્શનને ફોન કરે છે અને તેનું જીવન પ્રમાણપત્ર ઓનલાઈન અપડેટ કરવાનું કહે છે, જેમ કે pension payment order number, PPO number, જન્મ તારીખ, બેંકની વિગતો, આધાર નંબર વગેરે. ટ્રેપિંગ પદ્ધતિ. તેઓ પેન્શનરોને કહે છે કે તમારું જીવન પ્રમાણપત્ર યોગ્ય રીતે ભરાયું નથી અને તેમાં ઘણી ભૂલો છે. આ રીતે તેઓ પેન્શન સામાન્ય રીતે લે છે અને પછી આ ગુનેગાર પેન્શનરના મોબાઈલ પર ઓટીપી મોકલે છે અને તે ચકાસણી માટે કહે છે. એકવાર પીડિતોને ઓટીપી શેર કરી લીધા પછી આ ગુનેગાર તેમના પેન્શન ખાતામાં પ્રવેશ મેળવે છે અને ખાતામાં રહેલી સમગ્ર રકમ નકલી ખાતામાં ટ્રાન્સફર કરે છે. આનાથી પીડિતો માટે તેમના પૈસા પાછા મેળવવાનું લગભગ અશક્ય બની જાય છે. મહત્વપૂર્ણ સલાહ: તમારી માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. Accounting CPAO, central pension accounting office, બેંકો અથવા અન્ય કોઈપણ સરકારી એજન્સી ક્યારેય પેન્શનને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા અથવા ઓટીપી અથવા પીપીઓ નંબર જેવી કોઈપણ વ્યક્તિગત માહિતી શેર કરવા માટે કોલ કરતી નથી. જીવન પ્રમાણપત્ર માટે સબમિટ કરવાની પ્રક્રિયાઓ. સીપીએઓએ અને ઓફિસ મેમોરેન્ડમ ઓએમએસ દ્વારા જારી કરાયેલ યોજના પુસ્તિકાના ફકરા 14માં ડીઓપી પીડબ્લ્યુ પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ દ્વારા જારી કરવામાં આવી છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે વિવિધ સ્તરોની શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. તમે તેમાં ભાગ લઈ શકો છો અને તમારું પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. ચોથા નંબર છે મિત્રો, તમે પોસ્ટલ વિભાગની મદદ લઈ શકો છો. તમે પોસ્ટમેન ફોન કરીને ઘરે જીવન પ્રમાણપત્ર સબમિટ શકો છો. તેથી કૃપા કરીને તમારી કોઈપણ વ્યક્તિગત માહિતી જેમ કે PPO number, Aadhaar number, bank વિગતો અથવા ઓટીપી કોઈપણ અજાણ્યા કોલને આપશો નહીં. સાવચેત રહો અને સુરક્ષિત રહો. નકલી કોલ ઓળખો. જો કોઈ પેન્શન એકાઉન્ટ અપડેટ કરવા નામ કોલ કરે છે તો તેની વાત પર વિશ્વાસ ના કરો. વ્યક્તિગત માહિતી શેર ના કરશો. કોઈપણ સંજોગોમાં તમારા બેંક વિગતો, પીપીઓ નંબર અથવા ઓટીપી કોઈની સાથે શેર કરશો નહીં.
સાચી માહિતી ચકાસો. કોઈપણ પેન્શન સંબંધિત સમસ્યા માટે તમારી બેંક શાખા અથવા સીપીએઓનો સીધો સંપર્ક કરો. ફરિયાદ દાખલ કરો. જો તમને લાગે કે તમે સાયબર છેતરપિંડી ભોગ બન્યા છો, તો તરત સ્થાનિક પોલીસ અથવા સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવો. નિષ્કર્ષ: પેન્શનના છેતરપિંડી કરનારાઓમાંથી સાવધાન રહેવું જોઈએ. કોઈપણ પ્રકારના શંકાસ્પદ કોલ પર તરત સાવધાન રહો. તમારી અંગત માહિતી કોઈને સાથે શેર ન કરો. સરકારી એજન્સી, બેંક ક્યારેય ફોન પર આવી માહિતી માગતી નથી. સાવચેત રહો, સતર્ક રહો, તમારી મહેનતના પૈસા સુરક્ષિત રાખો. ડીઓપીટીની માર્ગદર્શિકા. જો તમે કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ઉપયોગી બનશે. ખરેખર સરકારે કેન્દ્રીય કર્મચારી કડક ચેતવણી આપી છે. ઉપરાંત ડીઓપીટીએ નવા ઓર્ડરમાં સ્વનિયંત્રણ અનુસરવા જરૂરિયાત દર્શાવી છે. આવી સ્થિતિમાં તમારા માટે આ અપડેટ સંબંધિત તમામ માહિતી જાણવી મહત્વપૂર્ણ છે. મિત્રો, the chopper DoPT માર્ગદર્શિકા અનુસાર મોદી સરકારે 30 સરકારી અધિકારીઓને સમયસર ઓફિસ પહોંચવા માટે કડક ચેતવણી આપી છે. ધર્મ મંત્રાલય ડીઓપીટી કહ્યું કે નવા આદેશોમાં સ્વશિસ્તનું પાલન કરવું ફરજિયાત છે. વિલંબ કરનારને કર્મચારીઓને ગંભીર પરિણામો ભોગવવા પડશે. ડીઓપીટી કહ્યું કે સરકારી અધિકારીઓને ઓફિસમાં વધુમાં વધુ 15 મિનિટ સુધી સુવા દેવામાં આવશે નહીં. દેશભરના તમામ કેન્દ્રીય કર્મચારીઓ હવે સવારે 9થી 15 વાગ્યા સુધીમાં ઓફિસ પહોંચી જવું પડશે. સમયસર પહોંચવું પૂરતું નથી, કર્મચારીઓ હાજરી વિગતો પર આપવાની રહેશે. આ માટે બાયોમેટ્રિક સિસ્ટમ પંચ કરવી જરૂરી છે. કોરોના વાયરસ રોગચાળો હોવાથી મોટાભાગની સરકારી કર્મચારીઓ બાયોમેટ્રિક પર સબમિટ કરતા ન હતા, જેના કારણે હાજરીની સમસ્યા થઈ રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે કહ્યું કે તમામ કર્મચારીઓ માટે હવે નિયમિત બાયોમેટ્રિક હાજરી સુનિશ્ચિત કરવી જોઈએ. ડીઓપીટી આદેશ એમ પણ કહેવામાં આવ્યું છે કે જો કર્મચારી સવારે 9:15 વાગ્યા સુધી ઓફિસમાં નહીં આવે તો તેમના પર એક આખો દિવસ 5 કલાક લાદવામાં આવશે. જો કોઈ કર્મચારી કોઈ પણ દિવસે ઓફિસમાં આવી શકે નહીં તો તેને અગાઉથી જાણ કરવામાં આવશે. તે સમયે વ્યક્તિ કટોકટી સંજોગોમાં રજા આપવા માટે અરજી કરવી પડશે. ઉપરાંત તમામ સરકારી વિભાગોના પ્રભારી તેમના કર્મચારીઓની હાજરી, સમયસર આગમન અને પ્રસ્થાન પર નજર રાખશે. તો મિત્રો, આ અત્યારે મહત્વપૂર્ણ અપડેટ.